નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. માયસેલ્ફ ડૉક્ટર જલ્પા સંખારવા, અને આજે આપણે વાત કરીશું કે જો unwanted pregnancy હોય તો એના ઉપાયો શું, મતલબ કે પ્રેગ્નન્સી નથી જોઈતી અને છતાં પણ પ્રેગ્નન્સી રહી ગઈ છે તો એના માટે આગળ શું કરવું જોઈએ. હવે અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ થાય છે, મતલબ કે કોઈ પણ જાતના પ્રોટેક્ટિવ મિકેનિઝમ કે પ્રોટેક્શનના સાધનનો ઉપયોગ કર્યા વગર ઇન્ટરકોર્સ થાય છે અને પ્રેગ્નન્સી કન્સીવ થઈ જાય છે તો આગળ શું કરવું જોઈએ? જ્યારે તમને ખબર પડે છે કે તમારો ઇન્ટરકોર્સ અનપ્રોટેક્ટેડ હતો, મતલબ કે તમે જ્યારે શારીરિક સમાગમ રાખ્યું છે ત્યારે કોઈ પણ જાતનું પ્રોટેક્શન યુઝ નથી કર્યું અને તમને એવું લાગે છે કે કન્સીવ થવાના ચાન્સીસ છે કે પ્રોટેક્શનનો યુઝ નથી કર્યો, તો જ્યારે પણ તમારું અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ થયું છે એના બોતેર કલાકની અંદર તમને માર્કેટમાં ઇઝીલી આઈપિલ, અનવોન્ટેડ સેવન્ટી ટુ કે ઇમરજન્સી કોન્ટ્રાસેપ્ટિવ પિલ સેવન્ટી ટુ અવર્સની અંદર તમારે લઈ લેવી જોઈએ. જો એ પણ નથી લેવાતી કે અનવોન્ટેડ સેવન્ટી ટુ નથી લીધી તો એક મહિના ઉપર અમુક દિવસો સ્કીપ થાય છે તો તરત જ તમારે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કરી લેવો જોઈએ. જેવો તમારો યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે તો તમારે ઓવર the counter, મતલબ કે મેડિકલ સ્ટોરમાં જઈને કોઈ પણ જાતની અબોર્શન માટેની પિલ્સ મેડિકલ સ્ટોરમાં જઈને નહીં લેવી જોઈએ, એ એકદમ ઇલીગલ છે. જેવો તમારો યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવે છે, તમે મેરિડ છો કે અનમેરિડ છો એની સાથે કંઈ લેવા દેવા નથી, તમે ગાયનેકોલોજિસ્ટ પાસે જઈ ડૉક્ટરને કન્સલ્ટ કરી પહેલાં કન્ફર્મ કરાવો કે પ્રેગ્નન્સી ક્યાં છે, ગર્ભાશયમાં તો એ પ્રેગ્નન્સી આવી ગઈ છે ને. જો ડૉક્ટર એમ કહે કે પ્રેગ્નન્સી ગર્ભાશયમાં છે તો એના માટે ડૉક્ટર તમને અબોર્શન પિલ્સ આપશે. પિલ્સ તમારે ડૉક્ટર તમને જે રીતે લેવાનું કહે છે એ રીતના લેવી જોઈએ. પણ જો ડૉક્ટર એમ કહે છે કે ગર્ભાશયમાં પ્રેગ્નન્સી નથી, પ્રેગ્નન્સી તો ફેલોપિયન ટ્યુબમાં છે, મતલબ કે એક્ટોપિક પ્રેગ્નન્સી છે, તો આ એક ઇમરજન્સી છે. એના માટેથી ઓવર the counter medicine ના લેવી જોઈએ. પહેલાં કન્ફર્મ કરવા કરવું જોઈએ કે પ્રેગ્નન્સીનું એક્ઝેક્ટ લોકેશન ક્યાં છે. હવે ઇન્ડિયામાં અબોર્શન એકદમ લીગલ છે. તમે મેરિડ છો કે અનમેરિડ છો એની સાથે કંઈ લેવા દેવા નથી. તમારે ડૉક્ટર પાસે જઈ તમારે એને સાચી હિસ્ટ્રી કહેવાની છે, તમારા આગલા કેટલા મિસકેરેજીસ છે, આગળ પ્રેગ્નન્સી છે કે નહીં, આ unwanted pregnancy કઈ રીતે છે, એ બધું તમારે એની સાથે વાત કરવી પડશે. ડૉક્ટર તમને અબોર્શન પિલ્સ આપે છે અને એ પિલ્સથી જો નીકળી જાય છે, મતલબ કે પ્રેગ્નન્સી નીકળી જાય છે, અબોર્શન થઈ જાય છે, તો કંઈ ચિંતા નથી. પણ જો અંદર થોડું પણ બગાડ રહી ગયો તો ડૉક્ટર તમને ડીએનઈ, મતલબ કે કોથળી સાફ કરવાનું કહે છે, તો એની એડવાઇસ ફોલો કરી ડૉક્ટર તમને જે પણ એડવાઇસ આપે છે એ ફોલો કરવી જોઈએ. ઓવર the counter કોઈ પણ જાતની મેડિસિન્સ ના લેવી જોઈએ. હવે અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સ થઈ ગયો છે, અનવોન્ટેડ સેવન્ટી ટુ પણ નથી લીધી, પ્રેગ્નન્સી પણ કન્સીવ થઈ ગઈ છે, તો નેક્સ્ટ ટાઈમ તમારે ઘણી બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોશે. સપોઝ કે પ્રેગ્નન્સી રહી ગઈ, મિસ્ડ અબોર્શન બી કરાવી નાખ્યું, પણ જ્યારે તમે નેક્સ્ટ ટાઈમ સેક્સ્યુઅલી એક્ટિવ થાવ છો તો મેક શ્યોર કે તમે કોઈ પણ જાતના પ્રોટેક્શનનો યુઝ કરો. પ્રોટેક્શનમાં તમે કોન્ડમનો યુઝ કરી શકો છો, મેલ પાર્ટનર કોન્ડમનો યુઝ કરી શકે છે, ફિમેલ કોન્ડમ્સ બી અવેલેબલ છે. જો એ પણ ના યુઝ કરી શકતા હોય તો અનપ્રોટેક્ટેડ ઇન્ટરકોર્સના સેવન્ટી ટુ અવર્સની અંદર તમારે અનવોન્ટેડ સેવન્ટી ટુ, મતલબ કે ઇમરજન્સી કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ લઈ લેવી ખૂબ જ જરૂરી છે.
આ વીડિયો તમે મેક્સિમમ લોકો સાથે શેર કરો કે જેના લીધે લોકોમાં નોલેજ ગેઇન થાય. આના રિલેટેડ તમને કોઈ પણ ક્વેશ્ચન્સ હોય કે ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર પૂછી શકો છો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you so much and take care.